મિત્રો, આજે મારે એવી એક વાત કરવી છે. ગામડું ગામ હોય છે. ગામડા ગામની અંદર એક બાપ અને એક દીકરો રહે. સાંભળવા જેવી વાત છે મિત્રો. ગામડા ગામની અંદર આજે એવું નાનું એવું ગામ અને એમાં એક બાપ અને એક દીકરો રહે. ત્યારે બાપે દીકરા વાહે એવી મહેનત કરી, લાડકોડથી દીકરાઓને ભણાવ્યો, ભણાવી ગણાવીને હોશિયાર કરી. આજકાલ કરતા દીકરા વીસ વીસ વર્ષનો થઈ ગયો દીકરો. ત્યારે બાપને એવું લાગ્યું કે આજ મારો દીકરો વીસ વીસ વર્ષનો થઈ ગયો છે. ત્યારે દીકરાને બાપ કહેવા લાગ્યો, અરે બેટા અહીં આવો, આપણા ઘરની અંદર જો સારા સંસ્કારવાળી દીકરી આવી જાય તો બેટા તું લગ્ન કરી લે. ત્યારે દીકરો બાપને કહે છે, ભલે બાપ, તમે જેમ કહેશો એમ અમે કરીશું. ત્યારે ભણતા ગણતા દીકરો આગળ વધ્યો અને એક સારી કન્યા સાથે તેના લગ્ન કર્યા. લગ્ન કરી અને ધામધૂમથી ઘરે આવ્યા. એવામાં બને એવું કે થોડોક લાંબો સમય જતા દીકરાને એવું નાનું એવું ઘર, ત્યારે ઘરના આવીને આવતા સ્ત્રીએ એવું કીધું કે આ જૂનો આ બા બાપુજીનો લબાસો છે ને, એ મિત્રો બહાર કાઢીને મૂકી દો. મારા બાપાએ મને કરિયાવરમાં ઘણું બધું આપ્યું, આ મારે ક્યાં રાખવું?
ત્યારે બાપને એમ થયું કે દીકરાની ખુશી માટે આજે કદાચ ભલે થોડો જાજો લબાસો હોય તો આપણે બહાર કાઢી લઈએ. જ્યારે દીકરાની માં મૃત્યુ પામી ત્યારે કીધું હતું કે હર કોઈ સંજોગમાં મારા દીકરાને ખુશ રાખજો, આ મારું વચન છે. બાપને એમ થયું કે દીકરો દુઃખી ન થાય એ માટે આપણે લબાચો બારો કાઢી લઈએ, એમાં કાંઈ ફેર ન પડે. દીકરાએ વહુનો લબાચો ઘરમાં નાખ્યો અને બાપનો લબાચો બારો રાખ્યો. એમાં થોડો ધીરે ધીરે સમય જતા દીકરાના ઘરે એક સંતાન થાય છે. સંતાન થાય એટલે બાપને વર્ષો આમ જાતા ત્રીસ, પચીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ એમ કરતા કરતા બાપની ઉંમર પચાસ વર્ષની થઈ ગઈ છે. પચાસ વર્ષની ઉંમરની અંદર દીકરો આ બાજુ પાંચ વર્ષનો થઈ ગયો છે. એક તો ઘરમાં હકડાઈશ, હકડાઈશમાં રહેવું, બાપ દીકરો બૈરાને લાજુ કાઢવી પડે. ત્યારે ઘરની સ્ત્રીએ પતિને કીધું કે આજે બાપની ઉંમર પચાસ પચાસ સાઠ સાઠ વર્ષની થઈ ગઈ છે, જો તમે એમને કહો તો બાપુનો ખાટલો ઓલી બાજુ ઓસરીમાં રાખી દે. બાપુને કયો અહીંયા હકડાઈશ થાય છે. આ બાજુ દીકરો મૂંઝાય છે અને બાપને કેવું, સ્ત્રી કોઈ રહેવું. પતિના ઓલેથી તેનો પતિ કહે છે કે બાપુ, આપણું ઘર નાનું છે અને સામે ડેલી છે, જો તમે અહીંથી ખાટલો ઓલા ઘરમાં લઈ લો તો કેવું સારું. આ થોડીક હકડાઈશ પડે છે, કુવાની તકલીફ પડે છે. ત્યારે બાપે કીધું કે ભલે બેટા, મારો ખાટલો સામે ડેલીમાં લઈ લે, હું અહીંયા પડ્યો રહીશ, તારે હકડાશ ન થાય. આ બાજુ બાપ મૂંઝાય છે કે આજકાલની આવેલી સ્ત્રીઓ જો હકડાશ થવા માંડતી હોય એમાં બાપનો ખાટલો લઈ લે છે અને સામેની ડેલીમાં નાખી દે બાપનો ખાટલો. પછી બાપ ધીરે ધીરે ગટપણ આવતું જાય, છોકરો જેમ જેમ મોટો થતો જાય તેમ તેમ કાર નોકરીએથી ઘરે, ઘરેથી નોકરીએ, એમ કરતા કરતા બાપાની ઉંમર આજે જાજી થઈ ગઈ. સિત્તેર એંસી વર્ષની બાપની ઉંમર થઈ ગઈ છે.